નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો સુખસર ખાતે સરકારી જમીન ઉપર થયેલા દબાણોનો પોલીસ બંદોબસ્ત સાથે માપણી કરવામાં આવી. તારીખ 3 ડિસેમ્બર 2024ના રોજ પ્રાપ્ત વિગતો અનુસાર ફતેપુરા તાલુકાના સુખસર વિસ્તારમાં સરકારી જમીનમાં ગેરકાયદેસર દબાણો ફાટી નીકળ્યા હતા, જેમાં કેટલાક કરોડપતિ લોકો જેવા માથાભારે તત્વોએ સ્થાનિક અધિકારીઓની મિલીભગતથી પોતે ગરીબ અને બેરોજગાર હોવાના, નિરાધાર હોવાના ખોટા પુરાવા ઊભા કરીને સોગંદનામા કરીને આ સરકારી જમીન પચાવી પાડી હતી. આ બાબતે ગામના જાગૃત આગેવાન મહેશ પંચાલ દ્વારા સ્થાનિકથી લઈને તાલુકા અને જિલ્લા અને રાજ્ય કક્ષાએ સુધી રજૂઆત કરવામાં આવી હતી, તેમજ પ્રધાનમંત્રી પોર્ટલમાં પણ રજૂઆત કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી પોર્ટલમાં રજૂઆત કરાતા સફાળા જાગેલા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દબાણ દૂર કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. નિવાસી અધિક કલેક્ટર દ્વારા ઉપરોક્ત સરકારી સર્વે નંબર પરના દબાણો દૂર કરવા પ્રાંત અધિકારીને તેમજ મામલતદારને અને તાલુકા વિકાસ અધિકારીને હુકમ કરવામાં આવ્યો હતો. જે અંતર્ગત ફતેપુરા તાલુકાના સુખસર ખાતે બસ સ્ટેશન વિસ્તારમાં, મહાદેવ મંદિર વિસ્તારમાં તેમજ બીએસએનએલ ટાવર વિસ્તાર અને રાવળના વરુણા ટેકરી વિસ્તારમાં થયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે પોલીસ બંદોબસ્ત સાથે માપણી શરૂ કરવામાં આવી હતી.